સૌથી વધારે ઉપયોગી સાદો ભવિષ્યકાળ, will plus મૂળ ક્રિયાપદ, પછી સાદો ભૂતકાળ, ભૂતકાળનું રૂપ અને ચાલુ વર્તમાન કાળ am is are plus ING. Who મોટે ભાગે આવે છે એક વચનમાં, એમાં is plus ING. તમે જોઈ શકો છો is plus ING. ચાલો, કોણ આવશે? અરે શું બોલી, કોણ આવશે? Who will come. કોણ આવશે? Who will come. કોણ મારી સાથે આવશે? Who will come with me. કોણ જાશે? Who will go. કોણ રમશે? Who will play. કોણ ખાશે? Who will eat. કોણ વાંચશે? Who will read. કોણ લખશે? Who will write. કોણ ચા પીશે? Who will drink tea. કોણ ગાડી ચલાવશે? Who will drive a car. કોણ આવ્યું? Who came. કોણ આવી રહ્યું છે? Who is coming. સાદો ભવિષ્ય, આ ભૂતકાળ, અત્યારે હાલમાં ચાલુ વર્તમાન કાળ. હવે તમને આવડી જાય. કોણ જાશે? Who will go. કોણ ગયું? Who went. કોણ જઈ રહ્યું છે? Who is going. કોણ બોલશે? Who will speak. કોણ બોલ્યું? Who spoke. આ બધા શું છે? ભૂતકાળના રૂપ છે હો. જો આ will plus મૂળ ક્રિયાપદ, આમાં is plus ING અને આ છે ભૂતકાળના રૂપો, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. ગોનું વેન્ટ, કમનું કેમ, સ્પીકનું સ્પોક. ક્રિયાપદના રૂપનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. કોણ બોલશે? Who will speak. કોણ બોલ્યું? Who spoke. કોણ બોલી રહ્યું છે? Who is speaking. કોણ રમશે? તો who will play. Cricket કોણ રમશે? Who will play cricket. Cricket કોણ રમ્યું? Who played cricket. Cricket કોણ રમી રહ્યું છે? Who is playing cricket. Cricket કોણ કોણ રમી રહ્યું છે? Who all are playing cricket. Who all એટલે કોણ કોણ અને એમાં આવે આર. કોણ ચાલશે? Who will walk. કોણ ચાલ્યું? Who walked. કોણ ચાલી રહ્યું છે? Who is walking. Remember એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. કોણ યાદ કરશે? Who will remember. કોણ યાદ કરાવશે? Who will remind. કોણે યાદ કર્યું? Who remembered. કોણ યાદ કરી રહ્યું છે? Who is remembering. ગીત કોણ ગાશે? Who will sing a song. ગીત કોણ ગાયું? Who sang a song. બરાબર. ગીત કોણે ગાયું અથવા કોણે ગીત ગાયું? કોણ ગીત ગાઈ રહ્યું છે? Who is singing a song.